નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું EDUCATION SUPPORT નામની યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું કે આપણને જે SSE ધોરણ 9ની પરીક્ષા હતી તેનું રિઝલ્ટ કઈ રીતે જોવું. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણને સર્ચ કરવાનું છે SEB, search કરી દેવાનું છે અને જે પ્રથમ લિંક જે છે, જે આપણની પહેલી લિંક છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, એની ઉપર ક્લિક કરવાનું છે. તો એની ઉપર આપણને ક્લિક કરી દીધું છે. તો થોડીક વાર લાગશે કારણ કે સર્વર ડાઉન છે, તો તમારે થોડીક એવી રાહ જોવાની છે. તો તમે થોડીક વાર રાહ જોશો એટલે તમારું જે છે તે ખુલી જશે. તો રાહ જોવાની છે સૌપ્રથમ. તો થોડીક વાર રાહ જોઈએ, પછી જોઈએ આપણને કે આપણનું જે છે રિઝલ્ટ કઈ રીતે આપણને જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણની લિંક છે તે ખુલી ગઈ છે. તો લિંકમાં આપણને થોડીક એવું સ્ક્રોલ કરવાનું છે. પછી આપણને જે લખી ગયેલ હશે કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 24-25નું જાહેર પરિણામ, તો આપણને જે તેની નીચે લખી ગયેલ છે કે ફોર રિઝલ્ટ ચેક, તો આપણને એની ઉપર ક્લિક કરવાનું છે. તો ચાલો આપણને એની ઉપર ક્લિક કરી દીધું છે. તો અહીંયા પણ તમારે થોડીક રાહ જોવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કારણ કે બધા વિદ્યાર્થી મિત્રો જે છે તે આ લિંક ઉપર ક્લિક કરી રહ્યા છે, તો સર્વર થોડુંક એવું ડાઉન છે. તો તમે થોડીક વાર રાહ જોશો તો તમારું જે આ SEB exam જે છે તેની વેબસાઇટ ખુલી જશે. તો થોડીક તમે રાહ જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. તો આ ખુલે એ પછી આપણને મળીએ. તો વિદ્યાર્થી મિત્રો, જે તમારી વેબસાઇટ ખુલી જશે તો તમને જે છે તે અહીંયા લખી ગયેલ મળશે કે પ્રાઇમરી સેકન્ડ સ્કોલરશિપ એક્ઝામ. તો એ પીએસસીની એક્ઝામ છે, તેની ઉપર આપણને ક્લિક કરવાનું નથી. તો જે આપણની જે સેકન્ડ સ્કોલરશિપ એક્ઝામ છે તેની ઉપર આપણને ક્લિક કરવાનું છે. જે સેકન્ડ સ્કોલરશિપ એક્ઝામ છે તેની ઉપર ક્લિક કરવાનું છે. તો હવે આપણને જે છે તે સીટ નંબર આપણને દાખલ કરવાના છે. જે આપણને હોલ ટિકિટ મળેલી છે જે નિશાળથી, તેના આપણને જે સીટ નંબર દાખલ કરવાના છે. પછી જે આપણનું આધાર કાર્ડ જે છે, તમારું આધાર કાર્ડ છે તે આપણને દાખલ કરવાનું છે. તો અહીંયા તમારું જે છે આધાર કાર્ડ દાખલ કરી દેવાનું છે. જે તમારું આધાર કાર્ડ નંબર હોય એ પ્રમાણે દાખલ કરી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો. પછી આપણને જે છે ડેટ ઓફ બર્થ જે છે આપણની તે દાખલ કરી દેવાની છે. તો ડેટ ઓફ બર્થ, તો કે પહેલાં શું આવે ડેટ ઓફ બર્થમાં? તો પહેલાં તમારી જે છે જન્મ તારીખના, જે તમારી જન્મ તારીખ છે જે તે પહેલાં, પછી જે છે મહિનો અને પછી વર્ષ. દાખલા તરીકે જે જન્મ તારીખ તમારી અંદાજિત જે તમારી જન્મ તારીખ હોય તે 20 હોય, તો પહેલાં 20, પછી જે મહિનો હોય, મહિનો છઠ્ઠો હોય અને વર્ષ કેટલામાં હોય, તો તે તમારું જે વર્ષ હોય 2011 કે જે હોય તે, તો તે દાખલ કરી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો. પછી જે છે તમે નીચે થોડુંક એવું સ્ક્રોલ કરશો તો સબમિટનું ઓપ્શન હશે, તો તેની ઉપર તમે જે સબમિટનું નીચે ઓપ્શન મળી રહેશે, તો સબમિટ ઉપર તમે ક્લિક કરશો તો તમારું જે રિઝલ્ટ છે તે તમને બતાવી દેશે વિદ્યાર્થી મિત્રો. તો મળીએ આગળના વિડીયોની અંદર. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા મિત્રો જે છે એસએસસીના તેની સાથે શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો.